નમસ્કાર, સ્વાગત મારી વાત યુટ્યુબ ચેનલમાં. નાણામંત્રી નિર્મલા સીતારમણે પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લોકસભામાં વચગાળાનું બજેટ છે એ રજૂ કર્યું છે, જેમાં શિક્ષણ, યુવાથી માંડીને મધ્યમ વર્ગ અને મહિલાઓ માટે ઘણી જાહેરાતો છે એ પણ કરેલી છે. નાણામંત્રીએ લખપતિ દીદી યોજના વિશેનો પણ ઉલ્લેખ આ બજેટની અંદર કરેલો છે. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ભારત સરકારના બજેટની અંદર આંગણવાડી વર્કર બહેનો છે, આશા વર્કર છે અને અન્ય મહિલાઓને શું ફાયદો થશે, સાથે લખપતિ દીદી યોજના શું છે, કોણ એનો લાભ લઈ શકે છે અને એ કઈ રીતે લઈ શકે છે તેની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેશો. ઓકે, ભારત સરકારે રજૂ કરેલા વચગાળાના બજેટની અંદર મહિલાઓ માટે ખાસ જાહેરાતો છે એ કરેલી છે, એને સમજીએ છે. સૌથી પહેલી જાહેરાત છે આપણે આંગણવાડી કામ કરતા કાર્યકર, તેડાગર અને આશા વર્કર બહેનો માટે છે. ભારત સરકારના રજૂ થયેલા બજેટની અંદર આ બહેનોને આયુષ્યમાન ભારત યોજના હેઠળ આરોગ્ય કવચ છે એ પૂરું પાડવામાં આવશે. જેમને આરોગ્ય કવચ પૂરું પાડવામાં આવશે એટલે કે આરોગ્ય સંબંધિત સેવાઓ છે એમને મળવા પાત્ર થશે એ આયુષ્યમાન ભારત યોજના હેઠળ. ઓકે, એ પછી છે કે આંગણવાડી કેન્દ્રોને સક્ષમ આંગણવાડી કેન્દ્ર સાથે અપગ્રેડ છે એ કરવામાં આવશે. ત્રીજા મુદ્દાની અંદર વાત એ પણ કરવામાં આવી છે કે પોષણ ટુ પોઈન્ટ ઝીરોનો અમલ છે એ ખૂબ ઝડપી બનાવવામાં આવશે પૂરા ભારત વર્ષની અંદર. આ સાથે માતૃત્વ અને બાળ વિકાસ માટે પણ વ્યાપક યોજનાઓ છે એ બનાવવાનો જાહેરાત વચગાળાના બજેટમાં કરવામાં આવેલી છે. સાથે અગત્યનું કહી શકાય એવું સર્વાઇકલ કેન્સર અંગે જાહેરાત કરવામાં આવી છે, જેમાં નવથી ચૌદ વર્ષની જે કિશોરી બહેનો છે એમને સર્વાઇકલ કેન્સરથી બચવા માટે વિનામૂલ્યે રસી છે એ આપવામાં આવશે. આ ખાસ નોંધ એ લઈ શકાય કે સર્વાઇકલ કેન્સર એ છે કે જે મહિલાઓમાં થતા કેન્સરોમાં ચોથા નંબરનું આ કેન્સર છે કે જે બહેનોમાં જોવા મળી રહ્યો છે. તો નવથી લઈને ચૌદ વર્ષની બહેનોને સર્વાઇકલ કેન્સરથી બચી શકાય તે માટે રસીકરણ છે એ પણ આપવામાં આવશે. આ ઉપરાંત દેશની અંદર છે ત્રણ કરોડ મહિલાઓને લખપતિ બનાવવા લખપત લખપતિ દીદી યોજના છે એ અમલમાં મૂકવામાં આવી રહી છે. અત્યાર સુધીની અંદર છે એક કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવી છે. સરકારે આ લક્ષ્ય છે એ પેલા બે કરોડ હતું તેમાંથી વધારો કરીને હવે ત્રણ કરોડ છે એ લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરેલો છે. મનમાં પ્રશ્ન એ પણ થશે કે લખપતિ દીદી યોજના શું છે અને એનો લાભ છે એ કઈ રીતે લઈ શકાય એ આપણે આ વિડીયોમાં જ જાણીશું. તો સમજીએ લખપતિ દીદી યોજના ભારત દેશના અલગ અલગ રાજ્યોની અંદર છે આ યોજના છે એ કાર્યરત છે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ત્રેવીસની અંદર આ યોજના છે એ લોન્ચ કરેલી છે. પંદરમી ઓગસ્ટના દિવસે માનનીય વડાપ્રધાને પોતાના ભાષણની અંદર આંગણવાડી દીદી છે, બેંકવાળા દીદી છે, દવાવાળા દીદી છે, એ રીતે હવે તમને લખપતિ દીદી છે એ પણ સાંભળવા મળશે તેવી જાહેરાત છે એ કરેલી. એટલે આ યોજના અંતર્ગત ગામડાની અંદર એવી મહિલાઓ છે જે સાહસિક છે, નવા ઉદ્યોગ કરવા માંગે છે, એવા બહેનો માટે આ યોજના ખાસ અમલમાં આવી રહી છે અને અમલમાં છે. તો સમજીએ આ યોજનાનો હેતુ શું છે. હેતુ એ છે કે જે મહિલાઓ નાના મોટો ઉદ્યોગ કરવા માંગે છે એમને સલાહ, સૂચન, માર્ગદર્શન અને સહાય આપવા માટે આ યોજના કાર્યરત છે. બીજી વસ્તુ છે, આ યોજનાથી બહેનોને લાભ શું થશે? તો સૌથી પહેલો લાભ એ સમજીએ છે કે જે બહેનો સાહસિક છે, જે નવા ઉદ્યોગ કરવા માંગે છે, સ્ટાર્ટઅપ કરવા માંગે છે, એ બહેનોને સ્કિલ ટ્રેનિંગ છે એ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત પહેલો લાભ એ છે કે એ બહેનોને સ્કિલ ટ્રેનિંગ આપવામાં આવે છે. આ સ્કિલ ટ્રેનિંગની અંદર બિઝનેસ શરૂ કરવાના ઉપાયો, જેમ કે નવો બિઝનેસ શરૂ કરવો છે તો એ બિઝનેસ પ્લાન શું હશે, બિઝનેસ માટે માર્કેટિંગ કઈ રીતે કરવું પડશે, તમારી પ્રોડક્ટ છે એને બજાર સુધી કઈ રીતે લાવી શકાય એની પણ વાત, એ પણ સલાહ અને સૂચન આપવામાં આવશે. સાથે તમને સલાહ સાથે સાથે સહાય પણ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત કાર્ય કરતી જે બહેનો છે એને એક લાખથી પાંચ લાખની કરમુક્ત એટલે કે વ્યાજમુક્ત લોન પણ મળવા પાત્ર થાય છે. આ બહેનો છે એટલે કે સ્વસહાય જૂથો સાથે જોડાયેલી જે બહેનો છે એ જ આ યોજનાનો લાભ છે એ મેળવે છે. હાલ ભારતની અંદર છે એ ત્યાસી લાખ સ્વસહાય જૂથ છે એ કાર્યરત છે, જેમાં નવ કરોડ મહિલાઓ છે, નવ કરોડ બહેનો છે એ એનો લાભ છે એ લઈ રહી છે, એટલે કે એ જોડાયેલી છે. આ મહિલાઓને ટેકનોલોજી અને ફાઇનાન્સને લગતી માહિતી આપવા માટે વર્કશોપ છે એનું પણ આયોજન આ યોજના થકી કરવામાં આવશે. વર્કશોપ છે એની અંદર મહિલાઓને બજેટિંગ છે, પછી સેવિંગ કઈ રીતે કરી શકાય, રોકાણ વિશેની માહિતી છે એ પણ મળવા પાત્ર થશે. આ સિવાય મહિલાઓને ડિજિટલ બેન્કિંગ સેવાઓ છે, મોબાઈલ વોલેટની સેવાઓ છે, અન્ય ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એ પણ શીખવવામાં આવશે, માર્ગદર્શન આપવામાં આવશે, સહાય અને સલાહ બંને મળવા પાત્ર થશે.
મહિલાઓને આ યોજના અંતર્ગત મહિલાઓને પ્લમ્બિંગ કામ, આ ઉપરાંત એલઈડી બલ્બ બનાવવા છે, હાલ નવી ટેકનોલોજી ડ્રોન છે તો ડ્રોન ઓપરેટ કઈ રીતે કરવું છે, એને રિપેરિંગ કઈ રીતે કરી શકાય છે, એ વસ્તુઓની તાલીમ છે, કૌશલ્ય તાલીમ છે, એ પણ આ યોજના અંતર્ગત આપવામાં આવી રહી છે. એટલે આપણે સમજીએ છીએ કે મહિલાઓને શિક્ષણ સાથે સાથે કૌશલ્યવર્ધક તાલીમ છે પણ આ યોજના અંતર્ગત મળવાપાત્ર થશે. એમને ઓછા ખર્ચે વીમો પણ ઉપલબ્ધ કરવામાં આવી રહ્યો છે. તો આ બધા યોજનાના લાભો છે. સાથે હવે પ્રશ્ન એ પણ થશે કે ભાઈ આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો ભારત દેશની કોઈ પણ મહિલા છે આ યોજનાનો લાભ લઈ શકે છે, જેની ઉંમર છે એ અઢાર વર્ષથી વધારે હોવી જરૂરી છે. અને અગત્યનો મુદ્દો, સ્વસહાય જૂથો સાથે એ જોડાયેલી હશે તેને જ આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ મેળવવા માટે જરૂરી દસ્તાવેજની પણ જરૂર પડશે, જેમ કે તમારી પાસે આધાર કાર્ડ હોવું પડશે, પાન કાર્ડ હોવું પડશે, પછી આવકનું પ્રમાણપત્ર હોવું જોઈએ, બેંક ખાતાની વિગત છે, પાસપોર્ટ સાઇઝના ફોટોસ છે એ જોઈશે, સરનામાના પુરાવો છે, ઈમેલ આઈડી છે. આ તમામે તમામ પુરાવાઓ તમારી પાસે હોવા જરૂરી છે. આ બધા પુરાવાઓ સાથે તમારે આ યોજનાનો લાભ લેવો હશે તો અરજી ક્યાં અને કેવી રીતે કરવી પડશે એ જરા સમજીએ. સ્વસહાય જૂથો સાથે સંકળાયેલી મહિલાઓ છે એ જ મહિલાઓ છે એ અરજી કરી શકે છે. એ ઓફલાઈન અને ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી કરવા માટે હાલ છે એ ઓફિશિયલ વેબસાઇટ પર આપણને જોવા મળી રહી નથી, પણ ટૂંક સમયમાં ઓફિશિયલ વેબસાઇટ પણ આપણી સામે આવશે અને એની અંદર એ તમે ઓફિશિયલી વર્ક કરી શકો છો. અહીંયા ગૂગલ પ્લે સ્ટોરની અંદર એક એપ્લિકેશન છે એના માટે અવેલેબલ છે. હાલ તમને એપ્લિકેશન જોવા મળી રહી નથી, પરંતુ એ એપ્લિકેશન ટૂંક સમયમાં રજૂ થશે અને એની અંદર તમે ફોર્મ છે એ ભરી શકો છો. ઓકે, આ વાત હતી ઓનલાઈનની. હવે ઓફલાઈનની અંદર વર્ક કઈ રીતે થશે? તો કે ભાઈ સ્વસહાય જૂથો જ્યાં કાર્યરત છે ત્યાંથી તમને એનું ફોર્મ છે એ મળવા પાત્ર થશે. ફોર્મ મળ્યા પછી એ ફોર્મ ફિલઅપ કરીને તમારે સંબંધિત શાખાની અંદર એને રજૂ કરવાનું રહેશે ને ત્યાં એપ્રુવલ આપશે અને એપ્રુવલ પછી તમને એ યોજનાનો લાભ છે એ મળવા પાત્ર થશે. તો આ વાત હતી લખપતિ દીદી યોજના સંદર્ભેની. તો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના વચગાળાના બજેટની અંદર ભારત સરકાર દ્વારા આટલી જાહેરાતો છે એ મહિલાઓ માટે કરવામાં આવી છે. આશા રાખીએ છીએ આ વીડિયો દ્વારા આપ માહિતગાર થયા હશો કે વચગાળાના બજેટની અંદર મહિલાઓ માટે શું જોગવાઈઓ થયેલી છે. જો વીડિયો આપને ગમ્યો હશે તો આપ શેર કરશો, લાઇક કરશો અને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને અમને પ્રોત્સાહિત કરશો. આપ સૌનો આભાર.